સાંતપુર તાલુકામાં વધુ એક ગામમાં પંચાયતોનું શાસન મહિલાઓને સોંપવામાં આવ્યું સાંતલપુર તાલુકાના બરોડા ગામ ખાતે તેત્રીસ ગ્રામ પંચાયતની યોજાઈ રહી છે ચૂંટણી ગ્રામ પંચાયતની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે જ્યાં મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં જોવા મળી રહ્યું છે અને ગ્રામ પંચાયતની અલગ પડ્યા પછી પ્રથમ ચૂંટણીમાં જ ગામ લોકોએ સંપ થઈ ગામનું શાસન લક્ષ્મીના હાથમાં સોંપી ગામના નવીન વિકાસ ગાથાની શરૂઆત કરી છે પાંચ છે સરહદી વિસ્તારના સંતલપુરના શેવાડાના બોરડા ગામની કે જે પહેલા બોરુડા અને ચારંડા જૂથ ગ્રામ પંચાયતમાં સામેલ હતું અને આ વર્ષે તેનું વિભાજન થતા બોરડા ગ્રામ પંચાયતની ચારંડા ગ્રામ પંચાયત અલગ પડી હતી અને આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણીમાં પ્રથમ વખત સુકાન ગામની મહિલાઓને સોંપવામાં આવ્યું છે જેમાંના માત્ર મહિલા એક જ સરપંચ છે પરંતુ મહિલા સરપંચની સાથે તમામ સભ્યો પણ મહિલા જ છે એટલે કે સરપંચ સહિત અન્ય આઠ સભ્યો મળી ગ્રામ પંચાયતનું સુકાન નવ મહિલાઓ સંભાળશે ગામનું મતદાન એક હજાર ચારસો એંસી જેવું છે જેમાં સરપંચ તરીકે ચૌધરી લાડુબેન હરજીભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી છે અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરની વરણી કરવામાં આવી તો તેમની અન્ય સાત મહિલાઓને ગ્રામ પંચાયતના સભ્ય તરીકે બિન રીફણી કરવામાં આ પ્રસંગે સોનેટ સ્ટેટ જાગીર ભૂપેન્દ્રસિંહ જાડેજા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન અને પૂર્વ સરપંચ અને સમગ્ર બરોડા ગ્રામજનો અને હર્ષદભાઈ જયંતિલાલ ઠક્કર અને ભગાભાઈ ચૌધરી અને તનવાડ ગામના આગેવાન ઠાકરસી ભાયલને ચારંડા ગામના કેવાનો લોદરા ગામના સરપંચ પ્રદીપજી ઠાકોર અને સમગ્ર બુરડા ગ્રામજનો અને અન્ય ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સરપંચ તરીકે લાડુબેન હરજીભાઈ ચૌધરીને અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરને બેન હરીફ વણી કરવામાં આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે ગામના ચંદેશ્વર મહાદેવ મંદિરના મહંત શ્રી ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર નાથાલાલ ઠાકોર રાધનપુર મારું નામ લાડુબેન બુરડા ગામ ગામે ઈ નરીફ સોટીને લાયા છે તો માથે રિપોમા માંથી બનશે એ મેં કરશું ખુબ ગમ નો ખુબ અભિનંદન આભાર નમસ્તે હું ગીતાબેન ભેમાજી ઠાકોર બોરુડા ગ્રામ જમન નો ખૂબ ખૂબ આભાર ઉપ સરપંચ તરીકે બોરુડા ગામનો ખુબ ખૂબ આભાર અમે બોરુડા ગામના બહુ સારા કામ કરશું આગળ વધશું સરસ કામ કરશું મારું નામ ચૌધરી હરજીભાઈ કાળાભાઈ ગામ બરોડા તાલુકો સત્તરપુર જિલ્લો પાટણ બરોડા ગામની અંદર પહેલી વખત બિનરી બિનરી ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર અમારા ધર્મપત્ની ચૌધરી લાડુબેન હરજીભાઈ સર્વ ગામજનો બધે સોનેથી ભુજસિંહ બાપુ પ્રદીપસિંહ ભી સરપંચ લોધરાથી તનવાડથી ભાઈ ચારણડાથી હુકમસિંહ અમરસિંહ બાપુ તમામ અઢારે હાલ અમારા ગામ લોકોએ અમારામાંથી વિશ્વાસ મૂકી અમારે જે સરપંચ ની બીજી કર્યા છે એ બધા આખા ગામ નો આભાર માનું છું નમસ્તે હું છું ઉર્મિલાબેન હરજીભાઈ ચૌધરી ગામ બોરુડા તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ તો આજે તારીખ સાત છ બે હજાર પચીસના રોજ અમારા ગામમાં બિનહરીફ ચૂંટણી થઈ છે અને લાડુબેન હરજીભાઈ ચૌધરીને સરપંચ તરીકે તેમજ ડિપ્યુટી સરપંચ તરીકે ઠાકોરને કરવામાં આવી છે તો સમ ગ્રામજનો તેમજ આસપાસના ગામના આગેવાનો જેવા કે ચારંડા સોનેથ ઇન્દ્રવા તનવાડ આ બધાના આગેવાનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ અને અમારા ગામમાં પાંચ વર્ષ મહિલાનું શાસન રહેશે એટલે મને આશા છે કે અમે બસ સાથે મળી અને આખા ગુજરાતનું એક ઉદાહરણ પૂરું પાડીએ અને સાથે મળીને ગામનો વિકાસ કરીએ થેન્ક યુ વિક્રમસિંહ જાડેજા હું સોનેત નો વતની છું અને આજે અમે સોનેત થી ભૂપતસિંહ બાપુ અને સોનેતના બે ચાર આગેવાનો આયા હતા અને ગ્રા બુરુડા આખું ગામ ભેગું થયું અને ગામ ભેગા થઈને ભૂપતસિંહ બાબુએ ગામને વિનંતી કરી કે તમે ગામ બિન હરીફ આપો ગામ લાડુબેનને હરજીભાઈને અને ગ્રામજનોએ ભૂપતસિંહ બાબુનું મન રાખી અને બિન હરીફ બોડી બનાવી આખી મહિલા બોડી બનાવી છે અને મોદી સાહેબનું સૂત્ર છે કે મહિલાઓને હાથમાં શાસન આપો અને આમ એવું મોદી સાહેબનું ઉદાહરણ પૂરું પાડ્યું છે બુરુડા ગ્રામજનોએ અને બુરુડા ગામે ભૂપતસિંહ બાપુનું મન રાખ્યું અને બદલ ખૂબ ખૂબ આભાર ગ્રામજનોનો ઓકે આજે રોજ પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે આમ તો જુઓ કે બુરુડા અને ચારંડા જૂથ પંચાયત હતી પણ જૂથ પંચાયતમાંથી બુરુડા અને ચારંડા અલગ થવાથી પ્રથમવાર ચારંડા અને બુરુડા જે ઇલેક્શન જાહેર થયું એ ઇલેક્શનની અંદર બુરુડા ગામે આજે બિનહરીફ જાહેર કર્યા છે એમાં બિનહરીફ જાહેર કરવામાં બનાસકાંઠાના સોનેત ગામના સરપંચ શ્રી જાડેજા ભુપતસિંહજી અને જાડેજા સમાજમાંથી પીરુભા બાપુ અઢારે આલમમાં ઉઠવા બેઠાવાળા અને પછી બુરુડાના તમામ ગ્રામજનો અને ચારંડા અને લોદરાના તમામ ગ્રામજનો અને તનવાડ બધા સાથે રહી અને બુરુડા ગામની અંદર ચંદ્રેશ્વર મહાદેવના મંદિરે બાપુશ્રી મંદિરના પૂજારી બાપુશ્રી સાથે અને બુરુડા ગામના વડીલો હર્ષદભાઈ ઠક્કર સાહેબ બધા સાથે બુરડા ગામની અંદર કોહંબો કરવામાં આવ્યો મિટિંગ કરવામાં આવી અને એ મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે બુરડા ગામની અંદર તમામ ગામજનો સાથ સહકાર લઈ અને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા ચૌધરી લાડુબેન હરજીભાઈને સરપંચ તરીકે બિનહરીફ જાહેર કર્યા અને ડેપ્યુટી સરપંચમાં ઠાકોર ગીતાબેન પેમાભાઈને જાહેર કરવામાં આવ્યા અને આમ તો જુઓ તો અત્યારે મોદી સાહેબનું એક સપનું છે કે ભારત સરકારની અંદર મોદી સાહેબનું સપનું છે કે મહિલાઓને પચાસ ટકા ભાગીદારી પચાસ ટકા અનામત સો સો ટકા મહિલાઓના હાથમાં વહીવટ આપ્યો છે અને મહિલાઓ હવે બુરડા ગામનો વહીવટ કરશે અને બુરુડા ગામનો હવે હવેથી વિકાસ થશે આજ રોજ બુરુડા ગામે તાલુકો સાંતલપુર જિલ્લો પાટણમાં પંચાયતનું ઇલેક્શન આવેલ હતું એના લીધે બિનરીફ તરીકે ગામ જણો ભેળા મળી અને હું મારું નામ ભૂપેન્દ્રસિંહ દિલીપસિંહ ગામ સોનેત માજી પૂર્વ ધારાસભ્યનો પુત્રો હું ચાર ટ્રમ ત્રણ ટ્રમ સરપંચ રહ્યો છું એક ટ્રમ કારોબારી અધ્યક્ષ રહ્યો છું તાલુકા પંચાયત એટલે હું સૌને અભિનંદન ફાળવ્યા અને મારો મન રાખ્યું એ બદલ હું બધાનો આભાર માનું છું